એ ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. આજે થોડુંક નીચે વિડીયો રેકોર્ડિંગ કરીએ છીએ. એમાં શું છે કે હજી હવે શિયાળો ચાલુ થઈ ગયો ને, એટલે તડકો હજી એટલો બધો ખાસ કંઈ આવ્યો ન હોય, એટલે થોડુંક અંધારા જેવું મને લાગ્યું છે. એટલે મેં કીધું આજે નવું થોડુંક પાછું જૂનું જે પહેલાં કરતો એ રીતનું થોડુંક ટ્રાય કરીએ. અગાસી ઉપર જઈને થોડું ઘણું કન્ટેન્ટ રેકોર્ડ કરીએ, પછી આગળ જે કાંઈ હશે એ બતાવવા લાયક બતાવતો રહીશ. તો આવું છે માપની ને ગમે એવી ઠંડી અત્યારે પડવાની શરૂઆત સારી એવી થઈ ગઈ છે. ધીમે ધીમે વધશે. ઠંડી અત્યારે જ પડવી જોઈએ બને ત્યાં સુધી, કારણ કે પછી તો આખું વર્ષ ગરમી જ સહન કરવાની, એટલે અત્યારે ઠંડી થોડીક અનુભવ કરી લઈએ ને. આસપાસનું દ્રશ્ય ઘણા ટાઈમથી તમને વ્લોગમાં બતાવેલ નથી, તો બતાવી દઈએ ફરી પાછું. આ મકાન જે બાજુમાં એક બનતું હતું એ હવે મોટા ભાગનું બની ગયું છે. હવે કેટલાય ટાઈમથી આ મેટલનું કામકાજ તમે અહીંયા જોવો છો, આ બધું હાલે છે. ખબર નહીં, ટેરેસ ગાર્ડન જેવું કંઈક બનાવવા માગે છે, બહુ મેટલ ઉપયોગ કરી છે. પણ વસ્તુ એવી છે કે આવડું મોટું મકાન છે, પણ રહેવાવાળા લગભગ એમાં ચાર પાંચ જણા જેવું જ કંઈક છે લગભગ. આપણને ખબર ન હોય, પણ વાયા વાયા બધું જાણતા હોય, એ બધી વાતો મળતી હોય. એ હવે તો એવો જમાનો થઈ ગયો છે ને, થોડાક ટાઈમથી તમે અગાસી ઉપર ન આવ્યો હોય ને 4-6 મહિના પછી અગાસી ઉપર આવો ને તોય આજુબાજુ બે ચાર નવા મકાન ચણાયેલા દેખાઈ જાય તમને. જોઈ લેવું, માર્ક કરવું ને એમાંય મોટા સિટીમાં તો આવું બહુ થાય. અમદાવાદ, વડોદરા જેવી આજુબાજુમાં જરીક જગ્યા ન મળે, જરીક જગ્યા હોય ત્યાં ચણાઈ જાય તરત જ. વસ્તી ગીચતા દિવસે દિવસે વધતી જાય છે. ગામની હાવ બારોબાર આખી રેસિડેન્સી બની, એમ થાય કે હવે અહીંયા તો કોઈ દેખાતું નથી ને આ તો હાવ ગામની બહાર કહેવાય, ગામડું અડી ગયું. પણ 2-5 વર્ષ જાય ને તો એ સિટીમાં આવી જાય ને એટલું આજુબાજુમાં ડેવલપ થઈ જાય ને લાગે નહીં કે ભાઈ આ એ જ જગ્યા છે કે જ્યાં કોઈ ફરકતું નહોતું. એ આવું બધું છે. ચાલો, 1:30 વાગ્યાના સેશનમાં ફરી પાછું સ્વાગત છે. આ બાળક થોડુંક શરદીનું ખખડી ગયું છે, એટલે એને તડકે રમવા પ્રોત્સાહિત કરવા માટે, જો કે એ પ્રોત્સાહિત જ હોય, એને કોઈક હથવારો હોય એટલે આ બાજુ આવી જાય, રમ્યા રાખે. હવે બોલ લઈને એને મથવું છે કંઈક, થોડીક તડકે રમે તપે તો શરદીનું પ્રમાણ થોડુંક ઓછું લાગે. શિયાળામાં આમેય અત્યારે બપોરનો તડકો લાભદાયી અને ઉનાળામાં તો દૂર રહેવું વધારે લાભદાયી. બોલતો તું, અવાજ આખો એનો બેહી ગયો છે. શિવું, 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 ઊભો રહે તો, ઓલો બોલ ચેપાઈ જાહે. હે, તું આમાં બોલ તો ખરા. ઓય, તું બોલ. બોદો થઈ ગયો છે, બોદો. બોદી શરદી થઈ ગઈ, સીધું સાઇનોસાઇટિસ જેવું થઈ ગયું છે એટલે. ગાલામાં નથી ગયો, સમજો. ક્યાં ગયો છે બોલ? હે, બોલ ક્યાં ગયો છે? તું આજ ટ્યુશનમાં ગયો તો? શું લખાવ્યું ટીચરે, મેડમે શું કરાવ્યું?
એકલા શીખવાડ્યા.
એકલા શીખલાવ્યા. તને કેટલા આવડ્યા? તને કેટલા આવડ્યા?
મનમોજી, શું કહેશ તું?
ડેલો ખોલો.
ડેલો ખોલું? કયો ડેલો?
ઓલો.
કાં, તારે શું કરવું છે?
અંદર પછી બહાર આવવાનું.
અંદરથી બહાર લઈ જાવી છે? હાલો, ખોલી દે, બીજું શું? તે અટાણે તડકો જ આવે ને, આ તો હુઈ ગયો લાગે તડકે. હે વાહ, વેરી ગુડ. શિવની તો વાત જ ન થાય. ન્યા હું કેમ બેઠો? અહીંયા હાલ ને, ઓલા ફળિયામાં ન્યા બેઠા બેઠા ખાઈ જાય. હાલ હાલે હાલે હાલે, માથું ભટકાયેલા, ન્યા ન હુવાય. ઊભો થા, હું લઈ લઈશ હો થાયડી. હિંચકે બેસ. મન માની જ કરવી હોય. હાલ હવે હાલ ઓલા ફળિયામાં. એક જણાનું માન માન નક્કી થયું હતું, એટલે પછી જાન લઈને જવાની હતી ને ત્યારે એ સામેવાળાએ, કન્યા પક્ષવાળાએ શરત મૂકી એ કે જાનમાં બધાય જુવાનડા જ હોવા જોઈએ, કોઈ વડીલ લઈને નહીં આવતા. એટલે આ બાજુ જાન જોડવાની તૈયારી કરી અને એમાં એક કાકા હતા, એ તૈયાર થયા કે મારે તો આવું જ છે, કોઈ ભલે એ લોકો ના પાડે તોય મારે આવવું છે. એટલે પરાયણે કે હવે આને વેન કર્યું છે, કેમ કરવું, કે ઓલા બધાય દેખશે તો એ વિરોધ કરશે. એટલે એને ગાડીની ડેકીમાં નાખ્યા, બેહાડ્યા અને જાન ગઈ. હવે જાન એટલે જેવી જાન પહોંચી ને કન્યાના ગામ, એટલે કન્યાવાળા પક્ષવાળાએ શરત મૂકી. ગામની બહાર જ એક નદી હતી, તો એ કે આ નદીમાં જો તમે દૂધ વહેવડાવો ને તો કે અમે દીકરી આપીએ અને લગ્ન કરીએ. એટલે ઓલા તો મૂંઝાણા કે એક તો વહેતી હાલો કદાચ બધું હોય, સગવડ હોય તોય એકવાર ભરી દે, પણ વહેતા નદીમાં કેવી રીતે દૂધ વહેવડાવવું? એટલે બધાય નિરાશ થયા કે હાલો હવે આમાં તો ભેગું ન થાય. પાછા વળતા હતા ને એટલે પેલા ડેકીમાં બેહાડ્યા કાકા હતા ને કે હવે તો આને કાઢી લ્યો, કે હવે તો આમાં જાન કે પૈણી તો નહીં. એટલે કાકાએ બહાર નીકળ્યા કે શું થયું, લગ્ન ન થયા? તો કે આવી રીતે કન્યા પક્ષવાળાએ શરત મૂકી છે. તો કે લ્યો, એમાં હું મૂંઝાઈ ગયા, કે હાવ સરળ ઉપાય છે, કે હાલો મારા ભેગા, કે ત્યાં જઈને કહીજો કે પેલા નદીનું પાણી છે ને એ તમે ઉલેચી લ્યો, એટલે અમે એ નદીમાં દૂધ વહેવડાવી દઈ. એટલે પછી ઓલા જુવાનડાએ એવું કીધું, એટલે ઓલા કે હા આ બધું ત્યાં ઓલા સામેવાળાએ કીધું એ કે તમારી જાનમાં કોક વડીલ આવ્યો હોય, નકર કે આવી બુદ્ધિ તમારી હાલે નહીં. એટલે પછી આપણે કહેવત છે ને કે ભાઈ ગઈઢાવ ગાડા વાળે, એવી બધી કહેવત છે ને. આમેય જોવા જાવ તો જુવાનરાવને પાંખો હોય અને ગઈઢાવને આંખો હોય, કારણ કે જુવાનીમાં બધા તેજ હોય, દોડી શકે, બધું કામ કરી શકે, મહેનત કરી શકે, પણ અનુભવનો અભાવે કંઈ શું કરાય ને શું ન કરાય એનો ખ્યાલ ન હોય. અને ગઈઢાવને પછી અવસ્થાને કારણે શક્તિ એટલી હોય નહીં, એટલે એ કંઈ એટલી મહેનત ન કરી શકે, પણ એને અનુભવને આધારે ખબર હોય કે શું કરાય ને શું ન કરાય. તો આ ભેદ હોય. જો બેયની ગઈઢાવની આંખો ને જુવાનની પાંખો ભેગી થઈ જાય ને તો એમાં લગભગ ક્યાંય નિષ્ફળતા મળે નહીં. ચાલો તો હવે આજ માટે આટલું જ રાખશું. કદાચ કંઈ બતાવવા જેવું હોય છે તો બતાવશું. ને આ બાળક જો ઠપ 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 કરવા માંડ્યો છે.
ખવાઈ ગયું તારું? હું જીતી ગયો. હાલો, હવે હુઈ જવાનું છે કે શું કરવાનું છે? હાલો, હુઈ જાય. ચાલો તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. વિડીયો ગમતો હોય તો એક લાઇક કરી શકો, શેર પણ કરી શકો બીજાને કોઈને તમે, અને સબસ્ક્રાઈબ તો કરી જ દેવાનું હોય. નહીં કરો તોય વાંધો નહીં, જો ગમતો હશે તો જ જોવા આવતા હશો એવું માની લઈએ. ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં. સમજો, તને શરદી થઈ છે ને, ઉઠીને દવાખાને જવાનું છે ડૉક્ટર અંકલ પાસે બતાવવા. કાં તો ચોકલેટ હું ને એવું કેમ માગસ? હે, નો ખાવાનું જ ખાવું હોય? સમજો. આમ જો, ઉઠીને દવાખાને જવું છું આપણે, હો ને? પેલા ઊભો રે, ઉઠીને દવાખાને જવું છે ને? હે, ઉધરસ આવે છે ને, શરદી થઈ ગઈ છે ને, દવાખાને લઈ જાઓ છો ઉઠીને. કાં હું કામે નથી જવું? નીચે ન જવાય. તારું નાક બંધ થઈ ગયું છે? તારું નાક બંધ છે કે ચાલુ છે? હે, નાક બંધ થઈ ગયું છે કે ચાલુ છે?
હા, ચાલુ છે.
હું ચાલુ છે? લાઈ, બંધ થઈ ગયું હોય તો ટીપા નાખ દઉં.
ના ના, ચાલુ જ છે.
ચાલુ જ છે? ફૂલ ચાલુ છે કે થોડું થોડું?
થોડું થોડું.
થોડું થોડું. તો લાઈ, ટીપા નાખી દઉં તો ફૂલ ચાલુ થઈ જાય. હે, નાખ દઉં ટીપા?
ના.
લાઈન નાખ દઉં.
ના, થઈ ગયું.
થઈ ગયું ચાલુ? ઠીક, તો અવાજ તો બોધો આવે છે. લાઈને ટીપા નાખ દઉં એટલે નાક ફૂલ ચાલુ થઈ જાય. હે?
ના.
કાં?
નથી નાખવું.
લેન, ચાલુ થઈ જાય સરસ. ફાસમ ફાસ હાલશે, લે.